નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને પાક નુકસાન સહાય મળશે, ખેડૂતોની લોન માફ કરવામાં આવશે, 2000 રૂપિયાનો 21મો હપ્તો ટૂંક જ સમયની અંદર જાહેર થશે, વરસાદની વિદાય, શિયાળાની શરૂઆત થઈ છે, કૃષિ રાહત પેકેજ અંગે જીતુ વાઘાણીનું નિવેદન, ભારે માવઠા બાદ ભારે ઠંડી થશે, લાખો ખેડૂતો માટે મોટો નિર્ણય, આજે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. આજે સાથે મિત્રો 2000 રૂપિયાની જગ્યાએ 6000 રૂપિયાનો હપ્તો મળશે, ખેડૂતોના દેવા માફ કરવામાં આવી શકે છે, લાખો ગરીબો હેરાન થયા છે, રેશન કાર્ડની મોટી લાઈનો, ખેડૂતો સત્યાગ્રહ આંદોલન શરૂ કરશે, 3 કલાક બેઠક યોજાણી, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર પાકને નુકસાનીના સર્વે પૂર્ણ કરવામાં આવ્યો, પાક નુકસાની મામલે સરપંચોનું આવેદનપત્ર, ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય, ટેકાના ભાવે મગફળીની ખરીદી, ગુજરાત માથે સૌથી મોટું સંકટ. અને આ સાથે મિત્રો સસ્તા અનાજના દુકાનદારો હડતાલ ઉપર, અંબાલાલ પટેલે કરી છે લેટેસ્ટ આગાહી, ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે અને ખેડૂતો માટે મિત્રો સરકાર તરફથી અત્યાર સુધીનું સૌથી મોટું પેકેજ જાહેર કરવામાં આવ્યું. અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા તાજા સમાચાર અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને પાક નુકસાન સહાય અંતર્ગત છે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હવે ખેડૂતોની લોન માફ પણ થઈ શકે છે. કારણ કે રાજ્ય સરકાર તરફથી અત્યારે છે ખેડૂતોના હિતમાં સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતો માટે પાક નુકસાન સહાયનું વળતર છે એ આપવામાં આવશે. આજે અથવા તો આવતીકાલના રોજ છે એ ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવશે. ઇતિહાસમાં પ્રથમ વખત આવડું મોટું પેકેજ જાહેર થશે, જેમાં લગભગ 7000 કરોડ રૂપિયા સુધીની છે એ રકમની જોગવાઈ કરવામાં આવી શકે છે. હવે મિત્રો જોવાનું એ રહ્યું કે રાજ્ય સરકાર તરફથી ખેડૂતોના હિતમાં કેવડું પેકેજ છે એ જાહેર કરવામાં આવશે. જેમાં ઓક્ટોબર મહિનાની અંદર છેલ્લા અઠવાડિયાની અંદર જે વરસાદ નોંધાણો છે, કમોસમી વરસાદની અંદર જે માવઠું અને માવઠાની અંદર જે વરસાદ પડ્યો છે તેના કારણે ખેડૂતોના ભારે પાક નુકસાન થયું છે. હવે આ પાક નુકસાનીનું વળતર સરકાર તરફથી ખેડૂતોને તાત્કાલિક આપવા માટેની છે એ માહિતી મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોની લોન માફ થઈ શકે છે. અત્યારના જે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે તેની અંદર મિત્રો અત્યારે અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં જીરા ગામના ખેડૂતોની 30 વર્ષની વેદનાઓનો આવ્યો છે અંત. કારણ કે મિત્રો જીરા ગામના અગ્રણી અને હાલ સુરત નિવાસી બાબુભાઈ ધનજીભાઈ સોડવડિયાએ એક માનવતાના ભર્યો નિર્ણય લીધો છે. જીરા ગામના ખેડૂતોને સરકારી લેણા બોજમાંથી મુક્ત કરવા માટે બાબુભાઈએ ભાવનગર ડી કોઓપરેટિવ બેંક અંતર્ગત બેંકનું કુલ 1 કરોડ રૂપિયાનું જે લેણું હતું એ હવે ભરી દીધું છે અને 490 ખેડૂતોને છે એ 30 વર્ષ જૂના કરમાંથી મુક્તિ મળી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 2000 રૂપિયાના 21મો હપ્તો ટૂંક જ સમયની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર.
જેમાં ખેડૂતો જે ઓગસ્ટ મહિનાથી રાહ જોઈને બેઠા હતા કે 20મો હપ્તો તો મળી ગયો છે, પરંતુ હવે 21મો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે, તો એ અંગેના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અત્યારે મિત્રો જે સમાચાર સામે આવ્યા છે એમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ હપ્તો છે એ ટૂંક જ સમયની અંદર જમા થઈ શકે છે. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ 21મા હપ્તાની રાહ હવે વધુ જોવી નહીં પડે, કારણ કે દિવાળી પહેલાં આ હપ્તો મળવાનો હતો, પરંતુ દિવાળી પહેલાં આ હપ્તો નથી મળ્યો. તો હવે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ 21મો હપ્તો છે એ નવેમ્બર મહિનાના અંત સુધીમાં અથવા તો ડિસેમ્બર મહિનાની અંદર ખેડૂતોના બેંકમાં જમા થવા જઈ રહ્યો છે. તો તમે પણ તમારા બેંક એકાઉન્ટની અંદર છે એ તમારું આધાર કાર્ડ સીડિંગ છે, તેમજ બેંક એકાઉન્ટની અંદર જે ડિટેલ આપેલી છે સાચી છે, આ સાથે 7/8/12ની નકલની અંદર જે રકમ આપવામાં આવી હોય એ રકમની અંદર જે એકાઉન્ટ નંબર, IFSC code છે એ સાચો છે કે નહીં એ વહેલી તકે ચેક કરી લેજો અને તમારું KYC છે એ પણ ચેક કરાવી લેજો, જેથી કરી તમને હપ્તો છે એ વહેલી તકે મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વરસાદની વિદાય અને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, સૌરાષ્ટ્ર, ગુજરાત અને એક અઠવાડિયાથી કમોસમી વરસાદ જે ધમરોળ્યો હતો બાદ હવે શિયાળો દસ્તક છે એ દે તેવા સંકેતો મળી રહ્યા છે. જાણીતા વેધર એનાલિસિસ અશોકભાઈ પટેલ, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા સૌથી મોટા સમાચાર છે આપવામાં આવ્યા છે. સૌથી મોટી આગાહી અત્યાર સુધી કરવામાં આવી રહી છે, જેની અંદર ખેડૂતોને જે છે એ વરસાદની અંદર જે નુકસાન થયું છે એવા નુકસાની અંતર્ગત હવે શિયાળાની શરૂઆત થવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અશોકભાઈ પટેલે એવી આગાહી કરી છે કે ન્યૂનતમ તાપમાન હવે ઘટાડવા લાગશે અને જે 12 નવેમ્બરથી છે એ 3થી 5 ડિગ્રી સેલ્સિયસ સુધીનું નીચું તાપમાન આવશે, એટલે કે ઠંડીની અંદર વધારો થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો કૃષિ રાહત પેકેજ અંગે જીતુભાઈ વાઘાણીનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. મુખ્યમંત્રીએ ખૂબ ગંભીરતાથી બેઠકો પૂર્ણ કરી અને ટૂંક સમયની અંદર સરકાર જાહેર કરશે સહાય પેકેજ, જેમાં ખૂબ જ ત્વરિત નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, સરકાર તરફથી આજે અથવા તો આવતીકાલ સુધીમાં ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજ છે એ જાહેર કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ભારે માવઠા બાદ ભારે ઠંડીની આગાહી છે સામે આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે ઠંડીની આગાહી જાહેર કરતા કહ્યું છે કે જમ્મુ કાશ્મીરની અંદર ઉત્તર ભારતના વિસ્તારોની અંદર એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે, જેની અંદર મિત્રો ધીમે ધીમે મધ્ય ભારત તરફ ઠંડી હવાઓ આવશે, જેના ભાગરૂપે આજથી એટલે કે આજ વહેલી સવારથી છે એ વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે, જેમાં મિત્રો 26થી 28 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન ઊંચું રહ્યું હતું. હવે જ્યારે 8 નવેમ્બરથી આ તાપમાન છે 14થી 16 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લાખો ખેડૂતો માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના ખેડૂતો માટે રાજ્ય સરકારના મોટો નિર્ણય છે એ સામે આવ્યો છે. 125 મણ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. વ્યક્તિ દીઠ એટલે કે એક ખેડૂત દીઠ મિત્રો છે એ 125 કરોડ જે મણ છે એ મગફળીની ટેકાના ભાવે ખરીદી રાજ્ય સરકાર કરશે, જેમાં ટેકાના ભાવ પણ નક્કી કરી દેવામાં આવ્યો છે. કેટલા રૂપિયા છે એ તમને આજના વિડીયોની અંદર જણાવીશું. તો મિત્રો, આજે મુખ્યમંત્રી દ્વારા સૌથી મોટો નિર્ણય જે લેવામાં આવ્યો છે એના વિશેના સમાચાર જણાવીએ તો લાખો ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને એ ખરીદી 9 નવેમ્બરથી શરૂ થઈ જશે. એટલે કે 9 તારીખથી ખેડૂતોને ટેકાના ભાવે છે એ ખરીદી અંતર્ગતની પરવાનગી આપી દેવામાં આવી છે. હવે મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી અને માહિતી આપી હતી. મગફળી માટે ટેકાના ભાવ છે 1452 રૂપિયા, મગ માટે ટેકાના ભાવ છે એ 1753 રૂપિયા અને અડદ માટે ટેકાના ભાવ 1560 રૂપિયા, જ્યારે સોયાબીન માટે ટેકાના ભાવ છે એ 1065 રૂપિયા રાખવામાં આવ્યા છે. તો આ અંગેના સૌથી મોટા સમાચાર છે એ સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 2000 રૂપિયાની જગ્યાએ 6000 રૂપિયાના હપ્તા અંગે છે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે હિમાચલ પ્રદેશની અંદર સોલનામાં ડૉક્ટર YS Parmar બાગાયત અને વનીકરણ યુનિવર્સિટી ખાતે આયોજિત એક કાર્યક્રમ ઉપાધ્યક્ષ જગદીશ ખટકડે ખેડૂતો માટે માત્ર ખોરાક આપનાર જ નથી, પરંતુ દેશના ભાગ્ય ઘડવૈયા પણ ગણવામાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે વિકસિત ભારતનો માર્ગ ખેતરમાંથી પસાર થશે અને આ ત્યારે જ શક્ય બની જશે જ્યારે આપણે ખેડૂતોને સંપૂર્ણ ટેકો આપીએ. તો ખેડૂતોને ટેકો આપવા માટે મિત્રો, અત્યારે સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એક વર્ષના 6000 રૂપિયાની રકમ આપવામાં આવે છે, એની જગ્યાએ એક વર્ષના 30,000 રૂપિયાની રકમ આપવામાં આવે એ અંગે અત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટી પણ એ અંગેનું માંગ કરી રહ્યા છે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે કે નહીં એ અંગેના સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારના જે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે એમાં મિત્રો, ખાસ કરીને મહારાષ્ટ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂતોને ત્યાંના જે ખેડૂતો છે એમના દેવામાફી અંગે છે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યારે મહારાષ્ટ્રની સરકાર તરફથી જૂન 2026 સુધીમાં ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે એ અંગેના સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો, અત્યારે ખેડૂતોના દેવામાફીનો નિર્ણય લેવાતા આપના નેતા ઈસુદાન ગઢવીએ ગુજરાતના ખેડૂતોના દેવામાફી માટે અવાજ ઉઠાવ્યો છે. ઈસુદાન ગઢવીએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું છે કે મહારાષ્ટ્રની ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ કરવા જઈ રહી છે, તો ગુજરાતની પણ ભાજપ સરકાર જ છે, તો ગુજરાતના ખેડૂતોનું પણ દેવા માફ થવું જોઈએ અને વહેલી તકે થવું જોઈએ એ અંગેનો નિર્ણય લેવામાં આવી શકે કે નહીં એ વિશે છે એ અપીલ કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લાખો ગરીબો હેરાન થયા છે, રેશનકાર્ડ અંતર્ગત છે એ અટવાણા છે, કારણ કે રેશનિંગની દુકાનો ઉપર અત્યારે છે તાળા લાગી ગયા છે. હવે મિત્રો, તમને સમાચાર જણાવીએ તો છેલ્લા 4 દિવસથી રાજકોટ સહિત રાજ્યભરના 17,000 રેશનિંગના વેપારીઓ છે એમને કમિશન અને અન્ય પરિપત્રો છે એ વિરોધમાં જંગે ચડ્યા છે અને ખાસ કરીને સમગ્ર રાજ્યમાં હડતાલ છે એ પાડી વિતરણ વ્યવસ્થા ખોરવી દીધી છે. અનેક વખત પડતર માંગણીઓ અંગે રજૂઆત કરવા છતાં પણ સરકારે વેપારી એસોસિએશનની કોઈ નોંધ લીધી નથી. હવે મિત્રો, એવામાં માંગણી એવી છે વેપારી એસોસિએશનની કે ખેડૂતોને જે નિર્ણય લેવામાં આવે એવો જ નિર્ણય વેપારી એસોસિએશન અંતર્ગત લેવામાં આવે અને આ અંગે છે સરકાર તરફથી બેઠક પણ યોજાઈ, પરંતુ હજુ સુધી વેપારી એસોસિએશનના નિર્ણય છે એ લેવામાં નથી આવ્યા, જેને કારણે મિત્રો માંગણીઓ છે એ સંતોષવાઈ નથી અથવા તો કોઈ પણ પ્રકારની અસર થઈ નથી, જેને કારણે છૂટકે રાજ્યભરના રેશનિંગના વેપારીઓ હડતાલ ઉપર ઉતર્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો સત્યાગ્રહ આંદોલન છે એ શરૂ કરી શકે છે. અત્યારે જે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેની અંદર મિત્રો અમરેલી સહિત ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનીમાં વળતરને લઈને કોંગ્રેસ દ્વારા ખેડૂત સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી શકે છે. ગુજરાતના ખેડૂતોના સપના પર પાણી ફરી વળ્યું છે. આ વખતે ખરીફ પાકોમાં ખેડૂતો માટે મોટી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે અને એવામાં મિત્રો અત્યારે જે ખેડૂતોને મોટી નુકસાની ભોગવવું પડે છે, કમોસમી અને મુશળધાર જે વરસાદ પડ્યો છે એના કારણે કપાસના પાકને અને મગફળીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. હવે આવા નુકસાની સામે મિત્રો ભૂતપૂર્વ કૃષિમંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ દ્વારા તૈયાર કરવામાં આવેલ પ્રારંભિક અંદાજ મુજબ કૃષિ વિભાગની સલાહ અને કૃષિ નિષ્ણાંતોના મંતવ્ય મુજબ ખેડૂતોને પોતાના જ્ઞાનના આધારે કપાસનો ભાવ છે પ્રતિ વીઘા દીઠ આશરે 50,000 રૂપિયા સુધીનો છે નુકસાન થયું છે. તો આટલું નુકસાનીનું વળતર છે મળવું જોઈએ, આ અંગેનું છે એ સરકાર તરફ છે એ માંગણી કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખાસ કરીને પાક નુકસાની મામલે સરપંચોએ પણ આવેદનપત્ર આપ્યું છે. રાજ્યભરની અંદર કમોસમી વરસાદ પડ્યો છે. એ કમોસમી વરસાદના કારણે માવઠા અને વરસાદને કારણે ખેત પેદાશોમાં ગંભીર નુકસાન થયું છે. ખેડૂતોની જે સ્થિતિ છે દયનીય બની છે, જેની અંદર વંથલી માણાવદર તાલુકાના 60થી વધુ ગામોના સરપંચોએ જૂનાગઢ જિલ્લા કલેક્ટર ઓફિસે આવેદનપત્ર પાઠવી અને જે રજૂઆત છે એ કરી છે. જે રજૂઆતમાં કહેવામાં આવ્યું છે કે મિત્રો ખાસ કરી વળતર ઓછું મળવાથી ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. સરપંચોએ ત્રણ મુખ્ય મુદ્દાઓ ઉપર તાત્કાલિક નિર્ણયની માંગણી કરી છે, જેમાં સરકારે ખેડૂતોની પડખે ઊભા રહીને મદદ કરવી જોઈએ, આ અંગે છે કહેવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૌથી મોટો નિર્ણય આજે લેવામાં આવી શકે છે. ગુજરાતના મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. તેમણે ખેડૂતો માટે સીધી મુલાકાત કરી છે, જેમાં ખેડૂતોને પાક નુકસાની અંતર્ગતને જે છે એ ખાસ કરીને સહાય મળવી જોઈએ એ અંગેની અત્યારે છે વાત કરવામાં આવી છે. પરંતુ ઘણા બધા ખેડૂતો હજુ એવું કહી રહ્યા છે કે ખેડૂતોને સર્વેના આધારે પાક નુકસાનીનું વળતર આપવા કરતાં 100% ખેડૂતોની પાક ધિરાણ લોન છે એ માફ કરવામાં આવે અને ખેડૂતો દેવાદારની અંદરથી ભારમાંથી મુક્તિ મળે એ માટે છે એ નિર્ણય લેવામાં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ટેકાના ભાવે મગફળીની ખરીદી અંગે છે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો અત્યારે ટેકાના ભાવે જે મગફળી છે એની ખરીદી કરવામાં આવશે. 9 નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી છે શરૂ થઈ જશે. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાકોને નુકસાન થયું છે અને ખેડૂતોની ચિંતા વધી છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સર્વે વગર જ વળતર ચૂકવવાની માંગ કરી છે. ખેડૂતોના આક્રોશ વચ્ચે હવે સરકાર મોટો નિર્ણય કર્યો છે. સરકારે હવે 200 મણ મગફળી ટેકાના ભાવ ખરીદવાનો નિર્ણય હતો, એની જગ્યાએ 125 મણ છે એ મગફળી ટેકાના ભાવે ખરીદશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત માટે ફરી વખત સંકટ ટોળાનું છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટે અનુસાર નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિય થવાથી દેશના હવામાનની અંદર મોટો પલટો આવશે. 5થી લઈને 7 નવેમ્બરની વચ્ચે ગુજરાત, મહારાષ્ટ્ર, કોકણ અને ગોવા સહિતના વિસ્તારોમાં વાવાઝોડું અને વીજળી સાથે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં હળવા વરસાદને કારણે દિવસ રાતના તાપમાનની અંદર મોટો ઘટાડો થશે અને ઠંડીની અંદર વધારો થશે. તો આ અંગે મિત્રો અંબાલાલ પટેલે પણ છે એ સૌથી મોટી આગાહી જાહેર કરી છે. રાજ્યમાં કમોસમી વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ આજે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ દૂર થવાથી તેના પ્રભાવ ઘટ્યો છે. ઉત્તર અને મધ્ય દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ પડી શકશે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસોની અંદર ઠંડીનો ચમકારો છે એ વધવાનો છે અને ધીમે ધીમે મિત્રો ઠંડીની અંદર પણ વધારો થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે 7,000 કરોડ રૂપિયાનું પેકેજ છે જાહેર કરવામાં આવશે. અત્યાર સુધીનું સૌથી મોટું પેકેજ જાહેર થઈ શકે છે. આજે સાંજ સુધીમાં જાહેરાત થવાની શક્યતાઓ રહેલી છે, જેમાં ખેડૂતો માટે 7,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ છે જાહેર થઈ શકે છે. સૂત્રો દ્વારા જાણવામાં મળી રહ્યું છે કે ગાંધીનગરમાં સવારથી બેઠકોનો ધમધમાટ શરૂ હતો. 249 તાલુકાના ખેડૂતોને મળશે લાભ. 16,000 ગામમાં નુકસાની થયેલો અહેવાલ અનુસાર રાજ્યમાં પાક નુકસાનીનું અત્યારનું સૌથી મોટું પેકેજ છે એ જાહેર કરવામાં આવે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા એસડીઆરએફના નિયમોથી ઉપર જઈને વિશેષ પેકેજ છે જાહેર કરવામાં આવશે, જેને લીધે ખેડૂતોને પણ અત્યારે છે ડબલ ફાયદો થશે એવા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ખાસ કરીને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.